EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ANAND જિલ્લામાં આવેલ અનેક ઈંટ ભઠ્ઠાઓના માલિકોને ભારે નુકસાની થવાથી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો સમગ્ર પંથકમાં કમોસમી વરસાદ થવા પામ્યો છે, ત્યારે જેમાં ઈંટ ભઠ્ઠાઓમાં ભારે નુકસાન જોવા મળી આવ્યું. ત્યારે આજરોજ ANAND જિલ્લામાં અને બોરસદ તાલુકાના અને આંકલાવ તાલુકાના ઈંટ ભઠ્ઠાઓમાં પણ વાવાઝોડા સાથે ભારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેમાં કમોસમી વરસાદીમાં લાખો કાચી ઈંટો બનાવેલ પર પણ પાણી ફરી વળ્યું, જેને લઈ સમગ્ર ANAND જિલ્લામાં આવેલ ઈંટ ભઠ્ઠાઓમાં ભયંકર લાખો રૂપિયા નુકસાન જોવા મળી આવ્યું. ત્યારે ઈંટ ભઠ્ઠા માલિકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો અને હાલના સમયમાં મંદીને લઈ મજૂરો દ્વારા મહેનત કરી પાટલાથી લઈ અને લાખો કાચી ઈંટો બનાવેલ હતી, જેમાં કમોસમી વરસાદનું પાણી ફરી વળ્યું, જેમાં કાચી ઈંટો ઓગળી ગઈ. ત્યારે સમગ્ર ANAND જિલ્લાના ઈંટ ભઠ્ઠા માલિકોને ભારે નુકસાની થવાથી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Narendra Sharma, I7 news Gujarati, Anand.